સાવ ઓછા બજેટમાં લઈને આવી ગયો છું તમારા માટે Maruti Suzuki Wagonar car. સારા ટાયર જોવા મળશે, કલર કંપની કલર સાથે જ જોવા મળશે. Wagonar car petrol plus C N G ઉપર કાર વર્ક કરે છે અને કારમાં તમને પાવર વિન્ડો મળશે, પાવર સ્ટેરિંગ મળશે સાવ ઓછા ઓછા બજેટમાં અને કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે આ વેગનાર કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે, બે હજાર અને દસનું એન્ડનું મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. થ્રી ઓનરમાં કાર છે અને સાવ ઓછા બજેટમાં કાર વેચવાની છે. કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં power window, power steering complete work કરે છે. સારી કન્ડિશનમાં કાર જોવા મળી જશે. કાટછેડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. કારમાં ઇન્ટિરિયર સારું જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. એસી, પાવર વિન્ડો આગળ બે મળશે અને ટાયર પણ તમને ખૂબ જ સારા જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે રૂબરૂ સ્થળ પર કાર જોઈ, કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. વાત કરીએ આપણે આ વેગનાર કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને બાલુભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે, નોર્મલ ફેરફાર. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન. માલિકનો મોબાઈલ નંબર છે એક્યાસી છસો એક પચીસ બે ચોપન. બાલુભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એક લાખ સાઠ સાઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગનાર કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લો અને બાલુભાઈનો મોબાઈલ નંબર ફેસબુક પેજ પર વિડીયોને ઉપર જ નંબર આપેલો છે. જય વછરાજ.